જો મિત્રો આ તો મિત્રો આ જુઓ તમે, પાણી ભરાઈ ગયું છે. હેલો નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં જ છીએ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે 5 વાગવા આવ્યા છે. અમે બ્લોગ વિડીયો શરૂ કરી દીધું છે મિત્રો. અત્યારે તમને બતાવું છું તો અમારે Arvalli જિલ્લામાં ધનસુરામાં વરસાદનો માહોલ છે. ચારેકોર વાદળછાયું વાતાવરણ છે અને આજે એટલો બધો ફૂલ વરસાદ પડ્યો છે કે વરસાદની વાત જ ના થાય. તો વરસાદના કેટલાક દ્રશ્યો છે એ પણ તમને બતાવું છું. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અત્યારે મિત્રો અમે આવ્યા છીએ ધાબા પર આવી ગયા છે. ત્યાંનું દીકરી અને હું બંને ધાબા પર આવ્યા છે અને ચારેકોર વાદળછાયું વાતાવરણ છે, જાણે કંઈ વરસાદ તૂટી પડવાનો હોય તેવો માહોલ છે. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આજે તો વરસાદ તૂટી પડવાનો છે. હમણાં થોડા બપોરે પણ થોડો ઘણો વરસાદ પડ્યો અને અત્યારે પણ ખૂબ ફૂલ વરસાદ પડવાનો છે તેવો માહોલ છે. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અમે ઉપર આવ્યા છીએ. ત્યાંનો દીકરીની ડર લાગે છે, ત્યાંનો દીકરી બિયાઈ છે કે હું ઉડી જઈશ એમ કહે છે. જો મિત્રો આ તમને આકાશનો નજારો બતાવું છું. આ તમે જોઈ શકો છો, આ આકાશમાં ચારેકોર અંધકાર છવાયેલો છે, જાણે કંઈ વરસાદ તૂટી પડવાનો હોય તેવું વાતાવરણ થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, ભારે પવન પણ ઉપડી રહ્યો છે. આ આંબલી જોઈ શકો છો તમે, આ આંબલી પણ જુઓ તમે. આ પવન સ્ટાર્ટ થઈ ગયો છે અને ચારેકોર આ વાદળછાયું વાતાવરણ છે. આકાશમાં તમે નજારો જોઈ શકો છો. એક આ બાજુ આખું અંધકારમય વાતાવરણ બન્યું છે. અહીંથી આ પવન સ્ટાર્ટ થઈ ગયો છે, ભારે ભારે પવન ઉપડવાનો. શું તું ન કશું ના થાય બેટા, નહીં ઉડી જાય. આ જો આ અમારું મોવડું પણ સ્ટાર્ટ થઈ ગયું છે. પક્ષીઓ પણ કલરવ કરતા બંધ થઈ ગયા છે. હું આ તમને બતાવું છું ત્યાંનો દીકરી કે શું થી બેટા, કશું ના થાય, ના ઉડી જાય. તો મિત્રો તમને બતાવું છું, આ જો અમારું ધાબુ છે. અહીંયા આગળ વધારે વરસાદ પડવાને કારણે મારા ઘરની અંદર પાણી ટપકતું હતું, તો અમે આજે રિપેર કામ કરાવડાવ્યું છે ધાબા ઉપર. અને ધ્યાનો દીકરી જેવો, ધ્યાનો તને બીક લાગે છે વરસાદ પડે તો? હે, બીક લાગે છે? ચેવો પવન આવે છે? હે, એવું આવે છે? હું આવ્યું? ઘુવડ આવ્યું છે? ઓ મિત્રો ઘુવડ બે રહ્યું છે એમ કહે છે ધ્યાનું. તો મિત્રો તમને બતાવું છું કેટલાક દ્રશ્યો. આ ધ્યાનો દીકરી રમે છે. ધ્યાનું રમજે.
તો મિત્રો, આ તમે જોઈ શકો છો, ધ્યાનો દીકરીને છે ને કે મને કે બીક લાગે છે. બેટા, બીક લાગે છે તને? હે, સાચું? જો મિત્રો, એટલો પવન ઉપડે છે ને કે ધ્યાનોને બીક લાગે છે ત્યારે કે પપ્પા મને પકડો પકડો, એટલે હું ધ્યાનોને પકડી રહ્યો છું. આ તમે જોઈ શકો છો, પવનના પણ તમને પણ અવાજ સંભળાવશે કે કેટલો પવન આવી રહ્યો છે. આ જુઓ, તમે કલ્પના કરી શકો છો કે અમારા ધ્યાનો દીકરીના માથાના વાળ ઉડે છે, તેના ઉપરથી તમે કલ્પના કરી શકો છો મિત્રો કે કેટલો પવન આવી રહ્યો છે. પવન આવી રહ્યો છે. હા, જો મિત્રો, પવન આવે છે, ત્યાંનું કહે છે ઉડી જવા એટલો પવન આવે છે. મિત્રો, કેમ છે તમારા વિસ્તારમાં પણ કેવો વરસાદ છે, શું છે તે પણ કોમેન્ટમાં જણાવજો મિત્રો. અહીંયા અમારા Arvalli માં ધનસુરામાં તો વરસાદ આવવાનો સ્ટાર્ટ થઈ ગયું છે અને હમણાં જ બપોરે ભૂકા કાઢી નાખે એવો વરસાદ પડ્યો, લગભગ ઘૂંટણસમા પાણી આવી ગયા હતા.
હવાજનું બંધ થતું.
હે,
હવાજનું બંધ થતું.
શું વાવાઝોડું બંધ નહીં થતું?
ના.
બીક લાગે હતા ને? કશું ના થાય બેટા, પપ્પા છે ને, પપ્પા તને પકડી રાખ્યો. હા, પપ્પા પકડી રાખશે. પપ્પાને વચ્ચે કહેજે. ઓય કાલ હોય ઉપર એ વરસાદ આવી ગયો.
એ આવ્યો.
જો મિત્રો, આ એટલો પવન ઉપડી રહ્યો છે. જો એટલો પવન ઉપડી રહ્યો છે. આ જુઓ તમે વાતાવરણ જુઓ, આ અંધકારમય વાતાવરણ બન્યું છે. અહીં પણ આ તમે જોઈ શકો છો. બંધ કર બેટ, બંધ કરજે. આ જો, આ છે ને આખું અંધકારમય વાતાવરણ બન્યું છે. અને આ તમે જોઈ શકો છો, આ લીમડાનું ઝાડ છે, લીમડી છે, આંબલી, આંબલી, આંબલી પણ પવનમાં સુસ્કારા ખાઈ રહી છે. આંબલી પણ પડું પડું એવી થઈ ગઈ છે. આ તમે જાંબાના ઝાડ જોઈ શકો છો. વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે મિત્રો. મિત્રો, વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે. અમે ધ્યાનો દીકરી અને બંને જઈએ છીએ નીચે. ધ્યાનો, વરસાદ આવ્યો, પલળી ગયા, પલળી ગયા, પલળી ગયા. ચલો ચલો ચલો, નીચે નીચે આપણે પલળી ગયા. એ ભાઈ પલળી ગયા અમે, વરસાદ આવી ગયો છે. આવ્યો આવ્યો આવ્યો, વરસાદ આવ્યો ભાઈ. ચાલો અમે નીચે જઈએ છીએ, નીચે જતા રહીએ. હા મિત્રો, હમણાં તમને કહેતો હતો કે વરસાદ આવ્યો છે અને વરસાદ જો સ્ટાર્ટ થઈ ગયો. અમે અત્યારે ઘરમાં આવી ગયા છીએ. ચાલ બેટા, ઘરમાં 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 જતા ઘરમાં ચાલો, હું આવું છું.
તમે જો.
ચાલો ઘરમાં હું આવું છું. હા મિત્રો, અમે હે ને ઉપરથી નીચે આવી ગયા, વરસાદ સ્ટાર્ટ થઈ ગયો. ધ્યાનો દીકરી કે પપ્પા બીક લાગે છે, બીક લાગે છે એમ કરીને. હવે વરસાદની દ્રશ્યો બતાવું છું, કેટલો કેટલો વરસાદ આવે છે તે પણ તમને જો મિત્રો, આ સ્ટાર્ટ થઈ ગયો છે ઝરમર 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 વરસાદ.
ધ્યાન વરસાદ આવે બેટા? હા, વરસાદ આવ્યો છે. અમારા દીનાભાઈ છે, આ જો અંદર બેસી ગયા છે અંદર. આપણા ધનસુરાના પ્રખ્યાત ગોટા છે, તલોદના ગોટા, એમનો પણ આપણે વિડીયો બનાવવાનો છે, એમનો બ્લોગ વિડીયો બનાવવાનો છે. જેનો દીના કાકા બોલાવો. આ જો આ વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે. આ આંબલી તમે જોઈ શકો છો મિત્રો, આ આંબલી છે ને એટલો પવન ઉપડે છે કે આંબલી પણ પડું પડું થઈ ગઈ છે. તમે એની જોઈ શકો છો, આ આંબલીનું ઝાડ જે હલન ચલન થાય છે એના પરથી તમે અનુમાન લગાવી શકો છો કે આંબલી કેવી હલન ચલન થાય છે એમાં. મિત્રો, આ તમે જોઈ શકો છો, આ ચકલીનું બચ્ચું છે. આ પણ એકદમ શાંત થઈ ગયું છે ચકલીનું બચ્ચું. આ તમે અમે ચકલીનો માળો બનાવેલો તો ચકલીના માળાની અંદર પણ ચકલીનું બચ્ચું આવી ગયું છે, સરસ મજાનું. આ તમે જોઈ શકો છો. આ
પપ્પા,
શું છત્રી? છત્રી લઈને ક્યાં જવું છે તારે? નાવા જવું છે? સારું, આપું ચાલ તને. એ આમ પકડ, આમ બસ આમ પકડી રાખી. જો મિત્રો, બારિશ સ્ટાર્ટ થઈ ગઈ છે. અમે ધ્યાન બંને આવી ગયા છે વરસાદમાં, છત્રી ચાલુ કરી છે. ક્યાં જવું છે? નેચે ઉતરવું છે? સારું ભાઈ, નેચે ઉતારું. આ તમે જોઈ શકો છો. હા, ઈ વરસાદ પડે છે, વરસાદ. અહીં જો.
નીચે પાના.
સારું.
જોઈ જો, જો એટલે પાણી ભરાય, જોઈ જોજો.
પછી
આજે કેટલું બધું પાણી ભરાઈ ગયું, જોઈ જોજો. મિત્રો, કેમ છો? તમારો વરસાદ કેવો છે? અમારો વરસાદ અહીં ચાલુ થઈ ગયો છે. અમે ધ્યાનો દીકરી બંને છત્રી લઈને વરસાદમાં બહાર નીકળી પડ્યા છે ફરવા માટે. આ તમે જોઈ શકો છો મિત્રો, આ ધ્યાનો દીકરી છે. ધ્યાન, કેવો પડે છે વરસાદ?
મતલ.
મત્તર મત્તર પડે છે.
હા.
ઓ, મત્તા મત્તા પડે છે. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે આ મારો છે ને ફેમિલી બ્લોગ વિડીયો છે. આમ તો સમય મળતો નથી એટલે અમે ઉતારતા નથી, પણ આજે હોલિડે હતો, થોડુંક રજા હતી, એટલે નોકરી પૂરી કરીને વહેલો આવેલો, તો એમ થયું કે ચાલો વિડીયો બનાવીએ, એટલે વિડીયો બનાવી દીધો. તો મિત્રો, તમને બતાવું છું, આ જો અમારા સોસાયટીનો કોમન પ્લોટ છે. આખો કોમન પ્લોટ છે ને ઓવરફ્લો થઈ ગયો છે વરસાદ આવેલો, તમે જોઈ શકો છો.
ઈ.
આ અમારું ઘર છે, અમારું ધનસુરામાં આવેલું ઘર છે. આ અમારા દાદા આવેલા છે. અમારા અહીં પણ પાણી ભરાઈ ગયું છે, આ તમે જોઈ શકો છો. આ દાદાની સ્કૂટી છે અને આ ધ્યાનુની ગાડી છે. ધ્યાનુની ગાડી છે બેટા. હા, અમારે પણ હમણાં થોડોક વરસાદ ઓછો થયો છે. હા, આ દાદા આવ્યા છે. હવે તમને બીજું બતાવું છું.
ક્યાં ક્યાં પાણી ભરાયેલું છે એ પણ તમને બતાવું છું મિત્રો. આ જો આખો આ કોમન પ્લોટ ઓવરફ્લો થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો, પાણી બધું ભરાઈ ગયું છે આ અમારા સોસાયટીમાં. ઠીક સુધી પાણી ભરાયેલું છે. તો મિત્રો, આ જુઓ તમે, પાણી ભરાઈ ગયું છે. આ દાદી ગીતાબા. હા, અમે ચાલીએ છીએ, પાણીમાં ચાલીએ છીએ. ધ્યાનો દીકરી બંને વરસાદ કેટલો પડે છે જોવા માટે આવ્યા છીએ. તમે જોઈ શકો છો, આખું આ પાણી ભરાઈ ગયું છે. અહીંયા આખું ખાલી કામ છે. આ ઊંચાણવાળો ભાગ આવે એટલે, અને આ નીચાણવાળો ભાગ છે. આ બધું પાણી ભરાઈ ગયું છે, તમે જોઈ શકો છો.
પાણી ચરમીની ફાવે.
ચલો, આપણે ધવલ કાકાના ઘરે જઈએ. ધ્યાનુના દાદાના ઘરે જવાનું. ચાલો, તારા દાદાના ઘરે જવાનું બેટા. દાદા નહીં. હા હા, જુઓ મિત્રો, વરસાદ કેટલો પડે છે. આ જો, આમના ગટર ઉભરાઈ ગઈ છે, તે ગટર પાણી બહાર કાઢે છે. હા, ગટરનું પાણી બહાર કાઢો. હા હા, શું નામ તારું? આ મારા આશીષભાઈ શેઠ છે, શ્રીહરિ ગ્રાફિક્સના માલિક. ફોટોગ્રાફીના વિડીયોગ્રાફી માટે મળજો, સંપર્ક કરજો. કેવો વરસાદ પડે આશીષભાઈ?
મસ્ત વરસાદ પડે.
એવું? હા હા. અમે ધ્યાનું અમે બંને છે ને, આ અમારા, અમે સામે રહીએ છીએ, અમારા ઘરે બાજુ છે અને આ દાદાના ઘરે આવે છે. ધ્યાનું આવી ગઈ છે, દાદાના ઘરે આવી ગઈ છે.
ચલો. હેલો અંદર.
ભાઈ, વરસાદ કેવો પડ્યો ભાઈ? હે, મત્તર મત્તર પડે છે.
કેવું પડ્યો? મસ્ત ગન્નો બસ.
થજે, બેઠ થજે. અને કાલુ, હા, આગે આગે. અને કાલુ કાકા ચો ગયા? અને કાલુ કાકા
આમ થોડી વાર, થોડી ના પાડતા હો. થોડી રાજી.
જોઈ રે, જોઈ રે.
નહીં પડવા દેવ, નહીં પડવા દેવ.
એ પડી જી.
એ કાલુ કાકા ચો ગયા?
મળતા નહીં હો. એ જાતે પડી જશે.
પડી જી.
આ ગોડી થઈ ગઈ છે ધ્યાન, ધ્યાન ગોડી થઈ ગઈ છે, ધ્યાન ગોડી થઈ ગઈ છે.
ખિસકોલી જેવા દોત કાઢે. ખિસકોલી જેવા દોત કાઢે. આ બાપાના ભૂલી હોય ગઈ, બાપાના ભૂલી પડી, બાપાના ભૂલી બૂમ બોલે પડી.
હા, પડી ગઈ.
તો મિત્રો, આજના બ્લોગ વિડીયોને આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે મળીએ છીએ નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધા મજામાં રહેજો, બધા મોજમાં રહેજો અને બધા તંદુરસ્ત રહેજો. જય સિયારામ.